મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદમાં હિન્દુ વિદ્યાર્થીની હત્યા પર ભારે બબાલ, મુસ્લિમ યુવક પર લાગ્યા ગંભીર આરોપ. જી હા મિત્રો, અમદાવાદમાં દસમા ધોરણના વિદ્યાર્થીને છરી મારી હત્યા કરવામાં આવી છે. ગુસ્સે ભરાયેલા પરિવારના સભ્યોએ શાળાના તોડફોડ કરી હતી. મંગળવારે વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તેને ગંભીર હાલતમાં હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો, જ્યારે આજે તેનું મૃત્યુ થયું છે. જી હા મિત્રો, સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ ભરેલા અગ્નિ જેવી સ્થિતિ, પ્રિન્સિપાલ સ્ટાફને માર્યો. જી હા મિત્રો, વાત કરીએ તો આ ઘટના અમદાવાદના ખોખરામાં એક ખાનગી શાળામાં બની હતી. અહીં મંગળવારે આઠમા ધોરણના વિદ્યાર્થીને દસમા ધોરણના પંદર વર્ષીય નયન પર છરી વડે હુમલો કર્યો હતો. નયનને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન નયનનું મોત થયા બાદ માતા પિતા ગુસ્સા ભરાયા. મૃતક વિદ્યાર્થીએ સિંધી સમુદાયનો હતો, ત્યારે આરોપી વિદ્યાર્થી મુસ્લિમ હતો, જેનો કારણે સાંપ્રદાયિક તણાવ ફેલાયો છે. ગુસ્સે ભરાયેલા ટોળાએ બુધવારે શાળામાં તોડફોડ કરી હતી. શાળાની મિલકતને નાશ કરવામાં આવ્યો હતો અને બસો પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આજે સવારથી જ સિંધી સમુદાયના લોકો મોટી સંખ્યામાં શાળામાં પહોંચી ગયા હતા. વિદ્યાર્થીની મૃત્યુથી રોષે ભરાયેલા વાલીઓ, હિન્દુ સંગઠન અને એબીવીપીના કાર્યકરોએ શાળાઓમાં તોડફોડ કરી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.